સૌ પ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું મોબાઈલમાં રીંગટોન કેવી રીતના સેટ કરવી. હા મિત્રો, તમે પણ તમારા મોબાઈલમાં રીંગટોન સેટ કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. જેવા તમે સેટિંગ એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે જોઈ શકો છો પેજ બતાવશે. તો તમારે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. નીચે સ્ક્રોલ કરીને જશો ત્યારે લખાય સાઉન્ડ. તમારા મોબાઈલમાં ઇંગ્લિશ ભાષા હશે તો આવું બતાવશે, ગુજરાતી ભાષા હશે તો આવું બતાવશે. તો તમારે અહીંયા સાઉન્ડ પર ક્લિક કરી દેવાનું છે. સાઉન્ડ પર ક્લિક કર્યા પછી આવું પેજ બતાવશે. તો તમારે થોડા નીચે જવાનું, સ્ક્રોલ કરીને થોડા નીચે જશો ત્યારે લખે સિમ વન, સિમ ટુ. તમારા મોબાઈલમાં બે સિમ ભરાયેલા હશે તો સિમ વન અને સિમ ટુ બતાવશે. અને જુઓ, ફક્ત તમારા મોબાઈલમાં એક જ સિમ ભરાયેલું હશે તો એક જ ઓપ્શન બતાવશે સિમ વનનું. તો હું અહીંયા સિમ વન પર ક્લિક કરી લઉં છું. સિમ વન પર ક્લિક કર્યા પછી આવું પેજ આવશે. તમે જોઈ શકો ઘણી બધી કંપનીની આલેલી રિંગટોનો છે, જે મોબાઈલની કંપનીએ આલી છે રિંગટોનો. તો તમે રિંગટોન અહીં લગાવવા માગો છો કંપનીની તો લગાવી શકો છો. તમે કોઈ સોંગને રિંગટોન બનાવવા માગો છો તો તમારા મોબાઈલ એક આવું પેજ આવશે. તમે જોઈ શકો લખીને કસ્ટમ રિંગટોન, અથવા તમે નીચે સ્ક્રોલ કરીને જશો ત્યાં લખીને આવે છે એડ રિંગટોન. તો મારા મોબાઈલમાં લખીને કસ્ટમ રિંગટોન, તો હું અહીંયા કસ્ટમ રિંગટોન પર ક્લિક કરી લઉં છું. કસ્ટમ રિંગટોન પર તમે જેવા ક્લિક કરશો ત્યારે તમારા જેટલા બી એમપી થ્રી સોંગ ડાઉનલોડ કરેલા હશે એ બધા અહીં બતાવશે. તો તમે જે પણ સોંગને એડ કરવા માગો છો એ સોંગ પર ક્લિક કરી દેવાનું છે. સોંગ પર ક્લિક કર્યા પછી તમારે સ્ટેપ પાછું આવી જવાનું છે. સેવનું બટન આવે તો સેવ પર ક્લિક કરી દેવાનું છે. તો અહીંયા પાછો આવી ગયો સ્ટેપ. એક સ્ટેપ પાછા આવ્યા પછી તમારા મોબાઈલમાં એ સોંગ રિંગટોન લાગી જશે. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.